સુરત શહેરની હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન દ્વારા આગામી તારીખ 9 અને 10મી માર્ચના રોજ મિસ્ટર સુરત અને મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત 400 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. નમસ્કાર. હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન સુરત દ્વારા આગામી 9 અને 10મી માર્ચના રોજ મિસ્ટર સુરત અને મિસ્ટર ગુજરાતનું જે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારની આ ચેમ્પિયનશિપ હશે એ બાબતની વિસ્તૃત માહિતી આપણે લઈશું. જી, આજે કઈ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, શું એની કેટેગરી કઈ કઈ સમાવેશ કરવામાં આવ્યું છે?
એકચ્યુઅલી આજે નહીં પણ આગામી 9 અને 10, એટલે આવતીકાલે અને પરમ દિવસ, આ 2 દિવસની અંદર સુરત ડિસ્ટ્રિક્ટ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન અને Mister Gujarat, 17th Mister Gujarat body building કોમ્પિટિશનનું આયોજન આપણે સુરતના આંગણે કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતના બોડી બિલ્ડર્સો છે તે મિસ્ટર ગુજરાત 10 તારીખે જે બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન છે ત્યારે આવશે અને સુરતના જે છે એ બધા 9 તારીખે આવતીકાલે આવશે અને સુરતમાં જે વિનર હશે એ મિસ્ટર ગુજરાતની અંદર પાર્ટિસિપેન્ટ થશે.
આશરે કેટલા પાર્ટિસિપન્ટ્સો ભાગ લઈ રહ્યા છે?
લગભગ 400થી 500 પાર્ટિસિપન્ટો થશે. 200 જેટલા, 200 250 સુરતમાં થશે ને એટલા જ 200 250 જેટલા આપણે ગુજરાતની અંદર થશે. સમગ્ર ગુજરાતની અંદર ડિસ્ટ્રિક્ટ કોમ્પિટિશનો થશે, એની અંદર જે ચેમ્પિયનો બનશે એ ઉપરાંત જે બીજા એથ્લીટો હશે આ બધા જ મળીને આવશે, એટલે લગભગ બંને દિવસો મળીને 500 જેટલા એથ્લીટ્સો સુરતના આંગણે આવશે.
જી, તમારું નામ?
સોહન સાલ્વી.
જી, અત્યારે આપણે હેલ્થ કોન્શિયસ બધાને જોઈ રહ્યા છે, બધા જીમ જાય છે અને બોડી લિફ્ટિંગ ને વેઇટ લિફ્ટિંગ કરતા હોય છે, તો આ બધી ચેમ્પિયનશિપ કેટલી મોટિવેટ કરતી હોય છે એ લોકોને?
આજે આપણા મોદી સાહેબ જે કહે છે, ફિટ રહો હિટ રહો, એ મસ્તકથી બધા આપણા જે ગુજરાતનું જે આપણું પબ્લિક છે તે ફોલો કરીને લોકો આજે ફિટનેસ ઇન્ડસ્ટ્રી તરફ આગળ વધી રહ્યા છે.
જી, તમારું નામ?
જી, મારું નામ વિરેન્દ્ર કહાર છે અને હું હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
જી, આ જે કેટેગરી કઈ કઈ સમાવેશ કરવામાં આવ્યું છે?
જી, આમાં છે ને 50 કેજીથી લઈને 90+ કેજી સુધીના કેટેગરી હોય છે. દરેક 5-5 કેજીની કેટેગરી હોય છે, એટલે ટોટલ 10 કેટેગરી જેવી હશે.
ને કઈ કઈ ચેમ્પિયનશિપ, લાઈક મેન્સ ફિઝિક્સ છે, કઈ કઈ વસ્તુનો સમાવેશ થયો છે?
સુરતની અંદર મિસ્ટર સુરત બોડી બિલ્ડિંગ અને મેન ફિઝિક અને ગુજરાતની અંદર મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડર અને મેન ફિઝિક અને વુમન બિકીની, આ ત્રણ કેટેગરી હશે.
શું કહેશો કે હેલ્થ કોન્શિયસ રહેવું તો ખૂબ જ જરૂરી છે, પણ એક સપ્લિમેન્ટરી પણ લેવી ખૂબ જ જરૂરી છે. ફક્ત પાવડર ઉપર કે પોતાની હેલ્થને એટલું ડેમેજ કરવું, લેવું જરૂરી છે, પણ એક સપ્લિમેન્ટ તરીકે પણ લઈ શકાય છે.
જી, પાવડર એટલે કેવું છે કે લોકોમાં એટલી અવેરનેસ નથી, તો તમે એને એઝ અ તમે ફૂડ રિપ્લેસમેન્ટ તરીકે પણ યુઝ કરી શકો છો. જેમ કે ડૉક્ટર કહે છે કે તમે ત્રણ ટાઈમ દવા લો, ડૉક્ટર એક ટાઈમમાં તમને ત્રણ ટાઈમ દવા નથી આપતું. એ પ્રમાણે તમે કોઈ પણ સપ્લિમેન્ટ લો છો તો એની પણ એક લિમિટ હોય છે. તમારે એ લિમિટમાં રહીને તમે લો તો તમને નુકસાન નથી કરતું.
કયા કયા સ્થળો પર આ જે ચેમ્પિયનશિપ છે એ યોજાનારી છે?
હા, સુરતની જે ટુર્નામેન્ટ છે તે ગંગેશ્વર મહાદેવ ટેમ્પલની સામે સ્કૂલ ચિલ્ડ્રન હોલમાં થશે અને જે મિસ્ટર ગુજરાત છે તે જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ અને જોગાણીનગરના પાર્ટી પ્લોટમાં થશે.
શું કહેશો, આ જે ચેમ્પિયનશિપ થવાની છે એને પાર્ટિસિપન્ટ્સને કેવી રીતે મોટિવેટ કરશો?
જી, જેમ કે ટુર્નામેન્ટ આપણે ઓર્ગેનાઇઝ કરી છે એની જાણકારી એથ્લીટો સુધી અગાઉ 2-3 મહિના પહેલાં જ થઈ જાય છે કે જે પણ પાર્ટિસિપેટ છે તે કેવું છે કે બોડી એક દિવસમાં નથી બનતી, એમાં ઘણા વર્ષોની પ્રિપેરેશન હોય છે. એટલે જે જે સારા એથ્લીટ છે અને ખાસ કરીને એથ્લીટ્સોને એટલું કહેવું કે બને ત્યાં સુધી ડ્રગ્સના લવારે નહીં ચડો તો તમારા માટે સારું છે, કે આજકાલનું યુથ છે તે શોર્ટકટ વધારે અપનાવવા માંગે છે. તો એ લોકોને એ જ કહેવું છે કે મહેનત કરો, જેટલી મહેનત કરશો, જેટલું નેચરલ બિલ્ડ કરશો એ તમને લોંગ ટાઈમ સપોર્ટ કરશે.
જી, પ્રાઇઝની વાત કરીએ તો પ્રાઇઝ મની છે એ શું રાખવામાં આવ્યું?
આપણે સમગ્ર આ આયોજનની અંદર કેશ પ્રાઇઝ આપણે કહીએ તો લગભગ 5.5 લાખ રૂપિયાની આજુબાજુ આપણે લોકોને રોકડ ઇનામ આપીને સન્માનિત, પુરસ્કૃત કરી રહ્યા છે. સાથે સાથે આપણે ટ્રોફી પણ આપી રહ્યા છે, એની સાથે સર્ટિફિકેટો પણ આપી રહ્યા છે. આ સર્ટિફિકેટોનું મહત્ત્વ એ છે કે જ્યારે પણ એ લોકો સ્પોર્ટ કોટાના કોઈ બેનિફિટ લેવાના હોય છે, એની અંદર આ સર્ટિફિકેટ ખૂબ મહત્ત્વનું હોય છે. સુરતના આંગણે થનારી ઘણી બધી કોમ્પિટિશનોની અંદર કદાચ સૌથી હાઈએસ્ટ કેશ પ્રાઇઝ આપણે હાલમાં આપી રહ્યા છે. ભૂતકાળની અંદર આપણે કેશ પ્રાઇઝ જે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન હતા એ એક જ વ્યક્તિને 2.5 લાખ જેટલું આપણે આપણા એસોસિએશન તરફથી આપવામાં આવ્યું હતું.
જી, મારું કહેવું છે કે અમારી સાથે જે નેશનલ લેવલના એથ્લીટ છે, જે અમારા એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છે શ્રી મોનીશભાઈ બેકરીવાલા, એ ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસીસમાં મિસ્ટર ઇન્ડિયા બન્યા છે અને હાલ અત્યારે એ જીએસટી ડિપાર્ટમેન્ટમાં જોબ કરે છે, એટલે ગવર્મેન્ટ જોબ કરે છે. એટલે અમારી સાથે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જોડાયા છે અને અમે લોકો એવું જ ઈચ્છીએ છીએ કે સુરતના આંગણે સુરતના એથ્લીટ્સોને એક સારું પ્લેટફોર્મ આપીએ.